ક્યાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનું માધવપુર અને ક્યાં માધવપુરથી 3000 કિલોમીટર જેટલા દૂર ઉત્તર પૂર્વના રાજ્યો, છતાં બંને પ્રદેશો વચ્ચે એવો ઊંડો નાતો કે જે યુગોથી લોકોના હૃદયમાં છે. આ નાતો વર્ષોથી ભારત વર્ષની બે સંસ્કૃતિઓની મિસાલ બનીને પ્રજ્વલિત રહ્યો છે. તેના મૂળમાં છે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ. પૌરાણિક કથાઓ, સાહિત્ય અને ઉલ્લેખો અનુસાર ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન માધવપુરમાં થયા હતા. આ વિવાહની યાદમાં વર્ષોથી, યુગોથી માધવપુર ઘેડમાં 5 દિવસનો મેળો ભરાય છે. માધવપુર ઘેડ ખાતે આ વખતે પણ 6 એપ્રિલથી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે યોજાતા આ મેળાનો વ્યાપ વધારવામાં આવ્યો છે. રાજ્યના મોટા શહેરોમાં ઉત્તર પૂર્વના રાજ્યોના કલાકારોના નૃત્ય પ્રદર્શન યોજવામાં આવી રહ્યા છે. તો ચાલો માણીએ આ સાંસ્કૃતિક મેળાની પૂર્વ તૈયારીઓની એક ઝલક. ગુજરાતના દરિયાકાંઠે આવેલું પૌરાણિક ગામ માધવપુર ઇતિહાસ અને પૌરાણિક કથાઓનો વારસો સાચવીને બેઠું છે. એવું કહેવાય છે કે અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને ઉત્તર પૂર્વના રાજ્યના અરુણાચલ પ્રદેશના રાણી રૂક્ષ્મણીના વિવાહ થયા હતા, જેના સ્મરણ સ્વરૂપે અહીં દર વર્ષે માધવપુર ખાતે મેળો યોજાય છે. આ મેળો પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતની સંસ્કૃતિની કડી સમાન છે. આ વર્ષે પણ 6 એપ્રિલથી 10 એપ્રિલ દરમિયાન અહીં મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં ભાગ લેવા સંખ્યાબંધ કલાકારો માધવપુર પહોંચી રહ્યા છે. એટલું જ નહીં, ગુજરાતના વિવિધ શહેરોમાં તેમના પરફોર્મન્સ પણ યોજાઈ રહ્યા છે. પોરબંદર જિલ્લા વહીવટીતંત્રએ પણ આ આયોજનને સફળ બનાવવા માટે પૂરજોશમાં તૈયારીઓ કરી છે. ગુજરાત રાજ્યના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ અને ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા આયોજિત માધવપુર મેળો સાંસ્કૃતિક સેતુ તરીકે કામ કરે છે. આ મેળો ગુજરાત અને ઉત્તર પૂર્વ ભારત વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવશે. મેળાનો મૂળ ઉદ્દેશ્ય દેશની સમૃદ્ધ કળાનો વારસો આદાન પ્રદાનનો પણ છે. નિપુલ પોપટ, Porbandar Times.
ये माधवपुर फेयर जो है, माधवपुर का ये जो कृष्ण जी और रुक्मणी जी का जो विवाह संबंधित जो कार्यक्रम होता है, उससे पूरा नॉर्थ ईस्ट और सेंट्रल भारत जो है उनको मर्ज करने में, एक दूसरे को जानने में, पहचानने में और एक दूसरे का कल्चर क्या है, रहन सहन, खान पान, जैसे कि कल्चरल डांस वगैरह, उसके डांस के थ्रू बहुत ही कनेक्ट कर रहा है एक दूसरे को।
और हर बार 200 कलाकार आते थे, इस बार 800, पूरा एक ट्रेन भर के कलाकार आए हैं। वो एक अपना आप एक हिस्ट्री है। और गुजरात के जो कलाकार हैं उन सबको एक मौका मिल रहा है नॉर्थ ईस्ट के हमारे इन कलाकारों के साथ मिल के परफॉर्म करने का।
एक भारत श्रेष्ठ भारत तो ये मेले की थीम है जब से मेला शुरू हुआ था, क्योंकि देवी रुक्मिणी जी नॉर्थ ईस्ट से बिलोंग करती थी और भगवान श्री कृष्ण द्वारका से, तो ये पूरे भारत के एक दो छोर है। इस प्रकार कहा जाए कि बहुत बड़ा आयोजन है और लोगों को मतलब ऐसा लगेगा कि ये माधोपुर का मेला उन्होंने अपनी ज़िंदगी में बहुत अच्छी तरह पहली बार देखा और हर बार आना चाहेंगे।